સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનની આગામી 13મી એપ્રિલના રોજ ચૂંટણી યોજાવાની છે, ત્યારે 19મી માર્ચના રોજ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ હોવાથી આજે 18મી માર્ચના રોજ વિજય મુહૂર્તના સમયે પરિવર્તન પેનલના સભ્યો ઢોલ નગારાની તાલે લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ ખાતે પોતાનું ફોર્મ ભરવા માટે પહોંચ્યા હતા. દરેક સભ્યોમાં લડી લેવાનો ઉત્સાહ જોવા મળ્યો હતો. આ વર્ષની ચૂંટણી 14 મહિના મોડી યોજાઈ રહી છે, પરંતુ ચૂંટણીમાં નવા જૂની થવાની પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે.
મારું નામ હરીશભાઈ ઉમરીગર છે. હું અગાઉ આ સંસ્થામાં ચૂંટાયેલ હતો અને અમારી પેનલનું નામ પરિવર્તન પેનલ છે અને આપ ઉત્સાહ જોઈ રહ્યા છો કે પરિવર્તન પેનલમાં કેટલો ઉત્સાહ છે. અમે બધા અહીંયાના ક્લબના પ્રોબ્લેમોથી બધા વાકેફ છે. વર્ષોથી અમે આ સંસ્થા સાથે જોડાયેલા છે, એટલે જે જે બધા પેન્ડિંગ કામો છે એ અમારી પરિવર્તન પેનલ હાથમાં લેશે અને એને પરિપૂર્ણ કરવાની જવાબદારી અમે નિભાવીશું.
કયા પ્રકારની તૈયારીઓ કરવામાં આવી છે?
તૈયારીઓમાં અત્યારે તો કેવું છે કે ભાઈ, સમીકરણો શું કહે છે, અમે અમારી આખી પેનલની તૈયારી છે જ. પરિવર્તન પેનલ પોતે પણ સ્વયંભૂ લડી શકે એવી હાલતમાં છીએ. બને ત્યાં સુધી સામેથી પ્રપોઝલ આવે અને ચૂંટણી ટળે તો એમાં પણ અમે સંમત છીએ.
એના માટે જ અમે પ્રયત્નશીલ છીએ.
પરિવર્તન પેનલ આવે તો આ બધા પ્રયત્ન અમે કરશું અને અમારી બધાની વગ છે એનો ઉપયોગ પણ કરી મેચ આવે એવા પ્રયત્ન કરશું.
મારું નામ વિપુલ સુભાષચંદ્ર મુનશી છે. હું અહીંયા કમિટી મેમ્બર છું અને છેલ્લા બે ટર્મથી અહીંયા ચૂંટાઈને આવું છું પરિવર્તન પેનલમાંથી. બસ અમારો ઉત્સાહ છે અને અમારી પરિવર્તન પેનલ હંમેશા અહીંયા સક્રિય રહી છે. પરિવર્તન પેનલનો ઉદ્ભવ જે થયો એ બી આ સંસ્થાના જે પ્રોબ્લેમો હતા એને સોલ્વ કરવા માટે, જે પડતર, જે ખંડેર હાલતમાં આ સંસ્થા પડેલી હતી, ત્યાર પછી થોડું ડેવલપમેન્ટ થયું અને પછી બધું કામ અટકી ગયું. એના માટે 2012માં અમારી પેનલ સક્રિય થઈ અને વિરોધ પક્ષમાં આવી ને આજે થોડું ઘણું કામો દેખાઈ રહ્યું છે. અને હવે પછી જે અધૂરા કામો બધા હજુ બાકી છે, જે ઇન્ટરનેશનલ લેવલનું આપણે ક્રિકેટ સ્ટેડિયમ અમારે બનાવવાનું છે, સારી મેચો લાવવાની છે. આટલી મોટી વસ્તી ધરાવતા શહેરમાં અને સમૃદ્ધ શહેર કહેવી શકાય સુરત, છતાં બી આપણે ત્યાં એક ઇન્ટરનેશનલ મેચ બી આવી નથી. તો ભવિષ્યમાં અમારા એવા પ્રયત્ન રહેશે કે સારી મેચો શહેરને અમે આપી શકીએ અને દરેક સભ્યોનું મનોરંજન થાય, દરેક સભ્યોને જે બી સવલતો અમારે આપવાની છે એમ એ અમે ફૂલફિલ કરીશું.